આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું, ઇન્સ્ટન્ટ શીરો. તેના માટે આપણે ધીમા તાપ ઉપર એક પેન મૂકીશું. તેમાં આપણે પેનમાં ઘી ઉમેરીશું. એક વાટકી ઘઉંના લોટની સામે એક વાટકી આપણે ઘી ઉમેરીશું. ત્યારબાદ આપણે ઘી ગરમ થઈ જાય ત્યારબાદ લોટ ઉમેરીશું. ગેસના ધીમા તાપ પર જ આ શીરો બનાવવાનો છે, કારણ કે આ ફાસ્ટ ગેસ રાખવાથી તવીમાં લોટ ચોંટી જાય છે. લાલાશ પડતો લોટ થઈ જાય ત્યારબાદ આપણે એમાં દૂધ ઉમેરીશું. એક વાટકી ઘઉંના લોટની સામે બે વાટકી દૂધ ઉમેરીશું. દૂધની જગ્યાએ આપણે પાણી પણ ઉમેરી શકીએ છીએ. આ રીતે આપણે બધું જ દૂધ ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરીશું. ગોળ આપણે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનો છે, આપણા સ્વાદ મુજબ, વધારે કે ઓછો. આ રીતે ગોળ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં જાયફળ અને ઇલાયચીનો પાવડર અડધો અડધી ચમચી ઉમેરીશું. આ રીતે બધો જ શીરો મિક્સ કરીને આ શીરો આપણો તૈયાર થઈ ગયો છે. આપણા શીરા ઉપર આપણે ગાર્નિશ કરીશું બદામ અને દ્રાક્ષથી. ત્યારબાદ આપણે એનો ટેસ્ટ માણી શકીશું.